મારો ભાઈ શી ખબર એકદમ હું થયું કે છે બુલેટ જેવો અવાજ આવે, એ બીમારી થઈ જાય કિડની. ઓય
ત્રીજો આવ્યો લેવા શિખર આમાં ચેટલો ટેકો કરે. અરે ભાઈ આવો, ભાઈ વિષ્ણુભાઈ આવો. હા,
અલ્યા એકદમ હું થઈ જશો ભાઈ?
અરે મારો હારી યાર એકદમ આ લાકડો નતો, આ શિયાળો આયા તે તાપણી કરવા લાકડો લેવા ગયો હતો.
અલ્યા કાઠું કોણ કરી યાર તમે તો?
આ ઠેઠ ચમચર હતો, મારું હારું દારૂ પાગ્યું તે પડ્યો ભોય અને પડ્યો ઊંધો ને પડ્યું દારૂ ઉપર ને અંદર કિડની ના સાથે કિડની ફાંક દઈને બોલી હતી.
અરે રે,
બોલા જબરો અવાજ આવ્યો તો બોલો,
અત્યારે બોલો ને.
આ જોવા ને જબરું બોલે જો, ફાટ ફાટ આવે ને અવાજ.
ઓ
હા હા, તાન જો જો આ નહીં તો ખાલી અંદર ને અંદર ફાટી જાય તો મારું ઝેર થઈ જાય એમ ને.
લ્યા, મારા હારું પેલા બુલેટ જેવો અવાજ આવે લ્યા. અલ્યા પણ આટલો એમ નહીં, આટલો વરહો છે બોલો, આવી બીમારી તો મેં પહેલી વાર ખોભરી યાર.
હા,
દવા લાવ્યો કે નહીં લાવ્યો તું?
કશું લાવે ને પૈસા જ નતા, હું લાવ.
અરે એ
હાય ભગવાન.
હા લે, હું જો તાર મોમાની દવા ચાલે બરાબર, એટલે માર જોડે વધારતો નહીં, પણ લે આમાં જે છે ને એ તું રાખ, હારી દવા કરાય, હારા ડોક્ટરને બતાય,
હા હા હા, સારું સારું ભાઈ, તમે આટલા આલ્યા તે ટેકો થયો.
બરાબર?
હા
હા લે, હું રજા લઉં, ચમ કે ખેતરમાં થોડું કોમ છે,
હા હા, જાઓ હો. એ હારું હારું હો.
અને હારા રિપોર્ટ કઢાવજે અને હારા ડોક્ટર જોડે જજે, બરાબર?
હા હારું, બાબુ નહીં, બાબુભાઈ ડોક્ટર એમના જોડે જ જવું છે
ઓહો હારું હેડ, હું જઉં.
હો. એ હા હા,
હા.
મારા હારું ખાસા બધા પૈસા થઈ ગયા જાઓ. મારા હારું 100 મહિના તો આરામથી નીકળી જાય. લાય હું એના ઉપર થોડો ડાન્સ કરી લઉં, મજા આવે આટલા પૈસા. ના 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 રે ના રે ના ના, બહુ થઈ ગયું, નકર મારો હારું ઉપયોગ ગરદન ગરદન ફરી વળશે. હા કાકા, તો હુઈ જવા દે. હા, ઊંઘવા દે થોડું, નકર આ તો પેલા મારા ભાઈ ના ઘેર જ્યાં, મારા ભાઈ તો ખેતરમાં ગયો, ઘેર તો નહીં મારા ભાઈ, મને ખબર હ. પણ એમને થોડી વાર રહીને છટકું છે ને નાહી જવું ચોક. આવું 100 મહિને રખડીને કહો તો 100 મહિનાનું કરિયાણું પર દઉં ઘરમાં.
ખાટલો ઢારેલો કોઈ દેખાતો. ઓ મગનભાઈ, શું કરો તું એરો?
હા ભલાભાઈ, બોલો બોલો.
આવો આવો આવો,
અરે તોય ભૂલા પડ્યા, આવો. રામ રામ.
નવરાશ મળી ગઈ, આવી ગયો આજે.
આ જો ને ચા ચાંદનો તુવેરો મોટો મારતો હતો.
હા,
અરે આવો આવો આવો, તમે એવું હોનો હો આજ તો બધા.
તમે જમણા આયા પા ચેરે ચેરે?
અચ્છા, આવું પડ્યું, આવું પડ્યું.
હા હા, બેહો બેહો બેહો.
બેહો બેહો.
એ ભગવાન, બોલો, ચેવો આમ ખેતીવાડીમાં સારું ને?
બસ આ તુવેરો કરી હતી, મેં ઓટો મારવા જતો હતો, આમ લાઈન થોડીક વેણા જેવી થઈ છે કે નહીં, તો કીધું જોતા હું,
તે મોકલાવાય નહીં યાર, અમાર તો અમે હું બગાડ્યું હો.
પણ ટાઈમ જ નહીં મળતો ને. વાત અમે આયા છો બરાબર.
મગનભાઈ,
અલે
એ આવો આવો, જો વિષ્ણુભાઈ, આજ તો મોમાના ને ફઈના ને માસીના ને બધા કે અંગાત બધા ભાઈઓ ચોઈ લેવા છૂટ્યા લે.
એ આવો આવો.
અલ્યા ભાઈ, આ ફોન એવો આવ્યો.
આવો આવો,
જય
જય ભગવાન.
જય ભગવાન.
ભગવાન, જય ભગવાન, જય ભગવાન.
બેહો આ બાજુ બેહો,
આ બાજુ આવો, આ બાજુ.
બેહો આ બાજુ બેહો. બધા ભાઈઓના આજે એકી દાડો તમે નવરાશ મળી ગઈ
અલ્યા ભાઈ, ફોન જ એવો આવ્યો, પછી શું કરીએ કે
એવું છે એમ? કોનો ફોન આવ્યો?
તમને ખબર જ નહીં.
તે વાતમાં હું તો કશું જાણતો જ નહીં. મેં કહ્યું તમે જ બધા હંગાતા એટલા તો મને તો ખબર પડી. મેં કહ્યું આ ચમ આયા?
તમારો ભાઈ પેલો સોમલો ખરો, બરાબર?
હા હા, અરે એ તો ભાઈ મોમા ફઈના બધા છે.
મારો ભાઈ જેવો જ થાય. એને મને ફોન કર્યો કે મને કિડનીમાં વાઇફર જેવું નહીં સાયલેશન આવતું, એવું મને વીત બરાબરનું, કે હું લાકડો લેવા જતો ને તે પડી ગયો હતો એવું કીધું.
હા, ઓહો ઓહો, એવું કીધું,
તો મને કે ખબર કાઢતા આવજો અને જે ફૂલ ને ફૂલની પોખરી એટલે કે 5-25 લાવજો.
બરાબર. તો બરાબર, તમને અમને ફોન કર્યો, હું તો આ વાતને જાણતો જ નહીં. તો વિષ્ણુભાઈ તમને શું કહ્યું?
અલ્યા ભાઈ, મને ફોન કર્યો, મને કહે છે હું પડ્યો છું, કિડની કે ફાટું ફાટું થઈ રહી છે અને પેલા બુલેટ જેવો અવાજ આવે છે.
એવું છે ભાઈ, તખા તને શું કહ્યું તું?
મન તો એમ કીધું તું કે હું પેલી ફટારમાં હે ને લાકડો લેવા જતો અને ઈ પેલો લાકડો કાપતો ભૂઈ પડે ને ઉપર દારૂ મારા ઉપર પડે તો કિડની ફાટે અને ધબ લઈને અવાજ આવ્યો, એટલે ભટ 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 અવાજ આવ્યો.
હા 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 હા,
મને કે થોડો પૈસા ટેકો કરો, હું કહું વાંધો નહીં.
જો વિષ્ણુભાઈ હવે હોભરો, બરાબર હોભરો અને તખા હોભર તું.
હા,
એ થોડો ઢૂંઢીલો વધારે, કોમ ધંધો કશું કરતો નહીં. અને હવારમાં હું ખેતરમાં ને આ તુવેરો હું ઓટોમાં તો આવો તો આવ્યો મારા જોડે હવારે.
ના હોય એવું. હવા હવારમાં.
હવારમાં આવ્યો તો મારા જોડે 8-9 વાગ્યાના ટાઈમે મને શું કે ખબર કે ભાઈ થોડા પૈસા ઉછીના આલ ને કે. એટલે મેં કીધું તારા પૈસાનું કોમ, આ કોમ ધંધો છે ખેતરમાં કોઈ કોમ ધંધો કરતો નહીં, નહીં નોકરી ધંધો કરતો, તારે પૈસાનું કોમ. તાર મને શું કે ખબર, થોડા પૈસા આલો ને બે ગોમ જવું, ફાફડા ખાવા જલેબી ખાવાના.
હમ ચમ
આ તો મારો દિવસ નાટક વાળો હ.
તારી વિષ્ણુભાઈ જોવો તો ખરા મોણા, તો આમ તો ગોદરું ઓઢી રહ્યો તો ધાબરો.
અલ્યા ભલા ભાઈ, એમ નહીં, મારી વાત સાંભળો, એ નતું કહેવાય નહીં રહ્યો.
હા હા, ના હોય.
હું કીધું મને જવા દે મોટા ભાઈ જોડે, ઈ જાય ને તાન માહિતી મળશે.
આ તો હારું થયું તો તમે આયા.
એટલા જ તને મને ના કહેતા હતા કે મોટા ભાઈ જોડે ના જશે.
હા,
એવું તો મને કહ્યું તું.
એવું કીધું.
મને કે મોટા ભાઈ જોડે ના જતા, ખેતરમાં કોમ કરે.
પણ એ સોમાની આદત હજી 20 હોભ કે તમે મોટા ભાઈ જોડે ના જતા તો તમે અહીંયા આવીને બેઠા ને તમે આ વાત કરી તો આ વાતનો ખુલાસો થયો કે હા ભાઈ તો મારા જોડે આવ્યો પૈસા માગવા.
તો આ વિષ્ણુભાઈએ વાત કરી.
પણ મગનભાઈ, મને ને તો એના ઉપર આમ થોડી થોડી શંકા હોય સચ કે આવો થોડો આમ બે નંબરીયો હોય ને એવું લાગે.
એવું હે ને, બરાબર.
એટલે હું કીધું મગનભાઈ જોડે જાઉં તો સાચી વાત જાણવા મળે.
હા હા, બરાબર બરાબર.
જુઠ્ઠું આજ નહીં તો કાલ પકડાઈ જવાનું હોય.
અરે એક કોમ કરો, આપણે તમે આયા જ છો ને, અમે હોભરો.
હા
હવે આપણે બધાયના ઘેર જઈએ,
બરાબર.
અને તમે ધીમો રહીને જુઓ.
સમજણ પડી? તમે
બરાબર.
પેલા તમે,
મારા પાછળ પાછળ આવો અને હું આગળ જઈને જોઉં કે ઘેર શું કરે છે.
બરાબર
હા તો એમ રાખો.
બરાબર?
બરાબર.
બરાબર.
શું કીધું?
હમણાં ખબર કે ધાબરાને કે વાયફર ફાટે છે તો પછી આ ધાબરો કૂદી
ના ના વાત
તો મન કે કિડની બગડી હે, ઓને કે કિડની બગડી હે ને એવો લાકડોનું બાકડોનું બોનું કાઢતો છે.
રહ્યો. હા,
ખાલી પૈસા બધા હોતો ફરે ને આ પૈસા માટે જ તમને બધાને ફોન કર્યા છે.
મારા જોડે તો પૈસા નતા ને.
બે મારવાની થાય ને તો મારજો જ, હું તો કહું.
પણ એમ નહીં મગનભાઈ, અમે તો બધા ચિંતામાં આવી જઈએ ને યાર.
આ તો સારું કહેવાય. આ તો
એટલે પણ આ તમને દોડાયા ત્રણે ત્રણ જણને, એટલે એવો નવાઈનો આ નવાઈની વાત ના કહેવાય.
મારે શેતરનું કોમ હતું તો પરતું મેલીને યાર મારે આવવું પડ્યું.
પણ તમે ત્યાં બધા ભેગા થઈને તમે વારા ફરતી વારા ફરતી બધા ખબર હતા. મોટા ભાઈને ફોન કરીને પૂછવું હતું જ ખરું.
પણ ભાઈ મારા ફોન જ એ તો એવો અવાજ કાઢતા હતા અને બોલતા હતા જેવું, એટલે અમે તો ચિંતામાં આયા.
હા, એટલે બીમારીનું નાટક કરી જ દીધું હોય એવું લાગે.
એ આવું કર
હા પૂછો
એવું કરતા હતા.
બરાબર, તમને બનાવી ગયા વિષ્ણુભાઈ, તમને બનાવી ગયા. તમે બધા કહો તખા એક કામ કરો, હું મોર મોર હેડું અને હું જઈને જોઉં કે એવું શું કરે ને પછી ને તમે ખાલી જોઈ રહેજો.
ના હોય.
બરાબર?
બરાબર, વાંધો નહીં.
હેડો, આપણે એમના ઘેર હેડો,
અરે બે હાલવાની થાય ને તો આ લે, પૈસા પાછા જ લઈ લો.
મારા જોડે તો પૈસા નતા તો હું ઉછીના લઈને આપી દીધા.
તમે જુઓ હમણાં.
અલ્યા મારે મારા પપ્પાની દવા ચાલુ છે તે છતાં મેં કીધું બર્યો ભાઈ છે કરી છે કીધું કોક હાલ કીધું ના હાલવા દે.
અમને ફઈન ફુવાને ફરવા ગયા હતી, એમને આપી દીધા પૈસા.
હા હેડો, તમે હવે તો હેડો, બધા બધા તો હેડો એટલે ખબર પડશે હમણાં. જુઓ
1000, 2000, 3000, 5.
ભલા ભાઈ, તમે બધા ઉભા રહો, હું જોઉં કે એવું ઘરમાં છે ધાબરો ઓઢીને ઊંઘ્યો. જુઓ એવું શું કરે, હું જોઉં પછી ને તમે મય આવો.
ગણ હા ગણ હા.
હા ઉભા રહો.
અરે અરે બહારી નો તો 5000 તો આલ્યા. હા, હોની આમ મારું તો કોમ થઈ ગયું મારું વાળું. કરે કરો આખો 25,000 રૂપિયા ભેગા કર્યા.
આ શું કરું છું હમણાં?
અરે
અને આ શું છે?
ભાઈ, આ તો પૈસા,
હા પૈસા પણ લાવી દો મારા જોડે. પેલા પૈસા લાય, પેલા પૈસા લાય, પેલા પૈસા લાય.
પણ આ તો મારા, પણ આ તો પૈસા મારા.
આટલા બધા પૈસા લાવ્યો છો તું?
હા, આ પૈસા તો મહાન. અરે આ તારી
બધા ભાઈઓમાં આ જોડે જ આયા પેણ મોમાના ફૈના માસીના બધા. જો લ્યા જો વિષ્ણુભાઈ બરાબર જો આ નાટક જો મૈયા
અલ્યા અલ્યા પેલું
તું તો
આ
તો ને
જો એ ગોદરું જો બોગરો આ ગોદરું ઉઠીને પૈસા ગણો.
અલ્યા પણ પેલું
જો તમે જોડે આલ્યા જો
આ જો
આમાં નાટક કર્યા કરે બે તું હવાન તો મારા જોડે આવ્યો તું.
ઓય લ્યો, આપણે કાળજું બહાર કાઢ લઈએ, ઓપરેશન કરી નાખીએ એને.
ઠંડી ચડી અરે ભાઈ, હું વાત કરું?
ઉભા રહો પેલા, એ બધી વાત છોડો, એ આ નાટક વાળું છે.
હા,
અલે ભાઈ, હું વાત
પેલા તમે પૈસા લઈને ગણી લ્યો. આ તમારા પૈસા હવાના વ્યક્તિ ઉભા રહો, 200 તમારી છે ને,
બસો ની આપરી, બસો ની આપરી. ઓવો ઓવો.
અલ્યા
આ 200 તમે આલ્યા હતા. લ્યો તમે કેટલા આલેલા?
મારા 1500.
મગનભાઈ
લ્યો તમારા 1500 પકડો.
મોડ મોડ
લ્યો
મારે પેલું જાણવું છે.
25,000 આયા તારા ભાઈ ચોહી આવ્યા મહેમાન વળી ઈ ચોહી પોખી ગયા.
હા
મારા ભાઈ મોમા ફૈયા મચ્છર બધા ઈ જતા રહ્યા. ના પાડી તું ના જતા રહ્યા.
મગન
તમે પકડો. હવે જુઓ, હવે તમે એ નાટક જુઓ ખાલી. હવે જુઓ.
મગનભાઈ હા મને તો મારું હારું પેલું કોક ભટ ભટ અવાજ આવતો હતો, આ અવાજ ચમનો આવતો ત્યારે મારે એ જ
બટ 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 બટ.
આ જો એનો અવાજ ચમનું બંધ થાય તો મને બતાવું હું. જુઓ તમે રૂબરૂમાં જુઓ હમણાં, તમે જોજો હમણાં.
હા,
હા, ઉભો થા, ઉભો થા, ઉભો થા.
ઓ ભાઈ, હું ભાઈ
હા, વારંવાર ખેતરમાં આવ્યો તો કે તો આવ્યો પૈસા લેવા આવ્યો તો ને?
આ તો ભાઈ નતા તાન.
મેં શું કહ્યું તને? કોમ ધંધો કરવો પડે, પૈસા એમની નહીં આવતા કહ્યું તું.
ઓહો ઓહો,
આ વિષ્ણુભાઈ ના ભલાભાઈ ના તખાન બધાથી ફોન કરી કરીને બોલાયા,
પણ તમે ના લે
બોલાયા બધા.
ના બોલાવું
આ બધા કોઈ શું કઈ હેરાન કર્યા?
મારું.
બીમારીનો નાટક કર્યો. પૈસા પૈસા કેટલા બધા ઉઘરાયા.
એ નહીં
આવું દિમાગ તો અહીં દોડાય
આજ પછી તમારો એનો ફોન આવે ને, આવે છે
અરે બસ બસ બસ, બહુ થઈ ગયું ભાઈ.
હવે સુધી નાટક કરે, હવે સુધર લગાડ, સુધર, હવે સુધર, નકર પડશે હમણાં.
પણ પેલું હું જરાક કીધું.
નાટક કરે, નાટક કરે.
અરે મોટા ભાઈ, પણ તમે
ભગવાન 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 બધાને બોલાય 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 બોલાય.
ચાલે જ પડે.
ઓ મગનભાઈ, આપણે
હા
લે દવા આલું ભાઈ.
કાર્ટૂન બહાર કાઢ લઈએ, પેલું ધક ધક થતું હતું ને,
હા, એ ધક ધક થતું છે તારો.
હા મગનભાઈ, અમાર ગામની ફેમસ દવા એના ઉપર.
બહાર જ કાઢ લઈએ.
હા,
અરે ઓ મારું, અરે ગુંબો આવવાનો તો મોટો
જોયો નાટક? જોયો તમે? જોયો નાટક?
અરે આમાં કોઈ દાડો આવા નાટક
મારું હારું ભાઈ વાપરો.
આમ આજ પછી તમે ફોન કરતા વિશ્વાસ કરો.
ના જ કરીએ ને યાર.
મને કશું નહીં થયું. હા, મારે ભાઈ જોડે જ્યો તો પૈસા લેવા, મારે એમને ના આલ્યા. અને મને બે ગામની બજારનો પેલો ગોઠિયાન જલેબી હોભરી દીધી ને, અને ભાઈ એ ના આલ્યા તો ભાઈ હું તમને ફોન કરીને બોલાયા.
હા હા,
અલ્યા પણ ગોડા, આવું ના કરાય.
સુધાર લગાડ, સુધાર હવે.
કાલ કોક સાચું હોય તું ફોન કરું તોય પછી લે અમે તો ના આવીએ ને.
અલ્યા ભલે, મને તો હારું હાચું દુખા મળ્યું.
આ રૂપિયાનું કુત્યું તું કરું ને, કાલ ઉઠીને સાચું હોય ને તોય કોઈ ફોન કરીએ ને તો કોઈ ના. પેલું કહેવતમાં નહીં કીધું, વાઘ આવ્યો, વાઘ આવ્યો, વાઘ આવ્યો, પણ જ્યાં સાચો વાઘ આવે ને તાણ કોઈ ના આવે.
વાત સાચી હો મારા, સાચી
પણ આ
આ ખબર પડી?
વાત. મારું હારું ખરેખર આવું નાટક ના કરે, નહીં તો હાથુકડું થઈ જાય તો કોઈ ફાયદો ના આવે.
હા,
શું કેવું?
તાણ
સુધાર લગાડ, સુધાર.
વાત સાચી તમારી.
તારા ભાઈને જોઈને તો સુધાર લગાડ.
ના ના બાબા, કાલથી જ જતો રહું. એ નરોડા જીઆઈડીસી હું તો કોઈ 200 રૂપિયા છે ને તો એ બહુ થઈ ગયા.
નોકરી ધંધો કર, કોઈ કોમ કર, અને આવી રીતે ઉલ્લુ બનાવે ધંધા છોડ દે.
ના ના, કાલથી જતો રહું. આમાં ઉલ્લુ ના બનાવો. હું તો કઉ છું દાઢી બોલાવે તો દાઢી જતો રહે બા.
ગમે તે કર, બે પૈસા કમાઈ લાવું એવું કર.
અલ્યા આ મગનભાઈની ઇજ્જત કેટલી છે અને તું આવું કરી કરીને લે તું એની આબરૂનું તો વિચાર.
આ મારા મોટા ભાઈ, હું તમને બાપાએ કહી દઉં, મારું મગજ જ જેવું હોય યાર, શું કરું? સારું હેરો ને, વાંધો નહીં, હેરો.
આજ પછી આવું કરતો નહીં હો.
નહીં કરું. હા, માર દે ધક ધક
હેરો આપણો હવે.
હેડો ભાઈ, તમે હેડો.
બધું મોઢાઈ બોલતું હતું.
જોયું પોતાના નાટક જોયો ને? હેડો.
હા, લે આ છોકરાને પૈસા આપી દેજો લે.
લે ઉભો રહ્યો હવે.
સારું સારું હેડો. મિત્રો, આ મારા જેવું તમે ના કરતા હો ને, કારું હાથું જે કોઈ આવું દુઃખ થાય ને તો કોઈ બાપો ના મોને. હું કીધું મહેમાન. એટલે આ Video ગમ્યો હોય ને તો લાઈક અને પેલી કોમેન્ટ તો મિત્રો કરતા રહો, તમને થોડું સારું ગમે. અને પેલી આ લાઈકો દબાણ તો ચાલુ જ રાખજો. હો હો, જય માતાજી.